કુતિયાણા શહેરમાં પૌરાણિક સદીથી લઈને આજ સુધીની તમામ દેશોના કરન્સી પ્રદર્શન યોજાયું હતું. પ્રજાપતિ વિશ્વવિદ્યાલય ખાતે યોજાયેલા આ કાર્યક્રમનો બે દિવસ સુધી લોકોને લાભ મળશે, ત્યારે સરકારી અને ખાનગી શાળાના હજારોની સંખ્યામાં બાળકો તેમજ ગામના આગેવાનો પ્રદર્શન નિહાળવા ઉમટી પડ્યા હતા.
ઓકે.
અ, મારું નામ અ, સંજય ટાંક છે. અ, આજરોજ આપણે પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય કુતિયાણા ખાતે મધુબેન અ, અ, જેના ઇન્ચાર્જ છે એ સેન્ટરમાં આજે આપણે અ, કરન્સીનું એક્ઝિબિશન રાખેલું છે, જેમાં ભારતના સેકન્ડ સેન્ચુરીથી લઈ અને હાલની તમામ કરન્સી, બે હજાર ચોવીસમાં ભારત સરકારે રિલીઝ કરેલી તમામ સિક્કાઓનું પ્રદર્શન, એમની સાથે સાથે વિશ્વના સાત ખંડ કે જે ઓસ્ટ્રેલિયા, અમેરિકા, યુરોપ, આફ્રિકા, એ રીતના બધા સાતેય ખંડની કરન્સીઓનું ચલણ, ઓરિજિનલ ચલણ નિહાળવામાં આવે છે. અને આ બે દિવસના પ્રોગ્રામમાં કુતિયાણા અ, શહેરના સરકારી સ્કૂલ તથા સરકારી કચેરીઓ અને જાહેર જનતાઓ, વેપારીઓને જાહેર આમંત્રણ છે, જે અહીં આવી અને આ કલેક્શન જોઈ અને એમને માર્ગદર્શન અહીંયા આપવામાં આવે છે. આ કલેક્શન બે દિવસ માટે અહીંયા રાખવામાં આવેલું છે.
શું વિશેષતા શું છે કલેક્શન?
કલેક્શનની વિશેષતામાં એવું છે કે અહીંયાથી અમે લોકો અ, જે પણ અ, આપણે ઇન્ફોર્મેશન પાસ કરીએ છીએ એ આરબીઆઈની ગાઈડલાઈન પ્રમાણે ઓથેન્ટિક ઇન્ફોર્મેશન આપીએ છીએ. જેમ કે ઘણા સ્કૂલો અ, ને ઇન્વાઇટ કરી છે, જે ભીંભા સાહેબ આપણને સ્કૂલો લઈ આવે છે, એમના સ્ટુડન્ટ્સને આપણે અવેર કરીએ છીએ કે કરન્સી કેવી રીતે છાપવામાં આવે છે, કરન્સીનું કન્વર્ઝેશન શું હોય છે. આગળ જતા સ્ટુડન્ટ્સને કરન્સીના જે વિષયો હોય છે એમાં એ લોકોને ક્વેશ્ચન આન્સર કોમ્પિટિટિવ એક્ઝામમાં પૂછવામાં આવે છે, એમને સોલ્વ કરવામાં આવે છે. એના વિશેની ઓથેન્ટિક આરબીઆઈની ગાઈડલાઈન પ્રમાણેની ઇન્ફોર્મેશન અમે આપીએ છીએ અહીંયા.